હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું આલુ સેવ ઘરે. એના માટે મેં બટાકા બાફી લીધા છે. તો ચલો કરીએ સ્ટાર્ટ. બે બટાકા મેં બાફીને લઈ લીધા છે. આ રીતે કોઈ છીણી તમારી જોડે હોય એનાથી છીણીને તમારે લેવાના, એટલે કોઈ ગઠ્ઠો ના રહી જાય, એટલે સંચામાં તમને પાડતી વખતે હેરાન ના થવું જોઈએ. કારણ કે એકદમ ઝીણી હોય ને એટલે પછી ગઠ્ઠો નીકળે નહીં તો પછી હેરાન થવાય. એટલે આ રીતે તમારે છીણીથી છીણીને જ લઈ લેવાના. અને જો ગરમ ગરમ તમે મેશ કરતા હોય તો એકદમ મેશ કરી લેવાના, પણ તો બી રહી જ જતા હોય એટલે આ રીતે છીણીને એને બને ત્યાં સુધી તમારે એ રીતે જ લેવાનું. ચલો આપણે આ રીતે છીણીને લઈ લઈશું. પહેલાં બટાકા, બે બટાકા મેં છીણી લીધા છે છીણીથી. હવે એમાં જેટલો લોટ જશે એટલો આપણે ચાળી લઈશું. એ બટાકામાં જેટલો લોટ ભળે એટલો આપણે ચાળી લેવાનો. અને હવે બધા મસાલા કરીશું. એવું લાગે તો તમારે થોડું પાણી રેડવું હોય તો રેડવાનું. હવે એમાં જશે થોડો ચાટ મસાલો, થોડી નાખીશું આપણે હિંગ અને થોડું નાખીશું આપણે સંચળ મીઠું અને નોર્મલ મીઠું થોડું નાખીશું. એટલે આપણે એમાં મસાલામાં બસ એ જ જશે, બીજું કશું જશે નહીં. મરચું કે એવું કાળા મરી તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. આ રીતે આપણે લોટ મસળીને તૈયાર કરી દઈશું. બધા મસાલા ભેગા કરી, મસાલામાં તો ખાલી આપણે ચાટ મસાલો નાખ્યો, સંચળ મીઠું નાખ્યું, સાદું મીઠું નાખ્યું અને હિંગ નાખી. બધું જ લોટ એક જેવો કરીશ, તેલ કે એવું કશું અંદર આવશે નહીં. એકદમ ઝીણી જાળી આવે ને આલુ સેવ માટે એ મેં લઈ લીધી છે. લોટ આપણે બાંધીને તૈયાર કર્યો તો થોડીક વાર રેસ્ટ બી આપી દીધો છે. અંદર આપણે તેલવાળું કરી દઈશું અને ચમચીથી ભરો, હાથથી ભરો, તમને જે રીતે ફાવે એ રીતે તમે તમારે આ અંદર આ મટીરિયલ ભરી લેવાનું. ચણાનો લોટનું તમે જે કર્યું છે, બે બટાકા છીણી લીધા તમે અને ચણાનો લોટ લીધો છે. એમાં સંચળ મીઠું, ચાટ મસાલો અને સાદું મીઠું નાખ્યું છે. થોડી થોડી નાખી છે મેં હિંગ, બસ એટલું નાખ્યું છે. મરી મસાલો, મરચું કે તમારે જો નાખવું હોય તો તમે એડ કરી શકો છો, મેં નથી કર્યું. આ રીતે આપણે પછી બંધ કરી અને એને સેવ પાડી લઈશું.
આ રીતે ગોળ ગોળ આલુ સેવ આપણે પાડી લેવાની. જો કેટલું નીકળે જાય આમાંથી. જ્યાં સુધી એનો ઉભરો ના બેસે ત્યાં સુધી તમારે સેવને અડવાનું નહીં, એની જાતે જ ઉભરો બેસી જાય પછી આપણે એને ઉલટાઈશું. કશું સિમ્પલ જ છે. આલુ સેવ ઘેર બનીને બી મસ્ત તૈયાર થાય. ખાલી તમારે બટાકા બાફી લેવાના અને પછી અંદર એડ કરો એટલે થોડા ઝીણી છીણી હોય કે મોટી છીણી હોય, આનાથી છીણી પછી જ એડ કરવાના, એટલે તમને અંદર કોઈ બી એનો ગઠ્ઠો રહી જાય ને તો તકલીફ ના પડે એટલા માટે એને. અને બસ પછી એમ લાગે કે ઉભરો બેસી ગયો, એના પછી આપણે ફૂલ ગેસ કરી લેવાનું, એટલે ફટાફટ તેલ ભરાયા વગર સેવ આપણી તળાઈ જાય. ચલો, આપણી સેવ તળાઈ ગઈ છે તો આપણે એને કાઢી લઈશું. આ છે આપણી પહેલા રાઉન્ડની સેવ, એને આપણે બાજુમાં કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજો ભાગ મૂકી દઈશું. એ જ રીતે આપણે બીજી બી આપણી સેવ ઉતારી લીધી છે. એ જ રીતે આપણે પાછું બીજી પાડી લઈશું. રાઉન્ડ ના થાય ને, થાય જ રાઉન્ડ, પણ ના થાય ને તો ચિંતા નહીં કરવાની. આ રીતે આપણે થોડી થોડી સેવ તમને ફાવે એ રીતે ઉતારી જવાની. જો આ છે આપણી આલુ સેવ. એમાં થોડું આપણે નોર્મલી મરચું વપરાઈશું અને સંચળ મીઠું વપરાઈશું, એટલે મસ્ત આપણી આલુ સેવ તૈયાર. એમાં બહારની લઈએ ને એમાં તો મરચું નથી આવતું, પણ આપણે ઘરે નાખવું હોય તો નાખી શકીએ. હવે બસ થોડુંક જ બાકી છે, પૂરું કરીને બધા હું મસાલા કરી દઈશ અંદર. આપણી બધી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. બીજી તળાય ત્યાં સુધી આપણે થોડું એમાં મરચું એડ કરીએ. મીઠું તમારી રીતે તમારે એડ કરવું હોય તમે કરી શકો છો. તો આપણે તળાઈ ગઈ છે, લઈ લઈએ. આ છે આપણી બધી સેવ, મરચાં મસાલાવાળી ચટપટી સેવ તૈયાર. પણ છે આલુ સેવ, એમાં મરચુંને તમારે ના નાખવું હોય તો ચાલે. ખાલી આમાં સંચળ મીઠું, હિંગ અને ચાટ મસાલો થોડો તમારે નાખવાનો અને બટાકા, ચણાનો લોટ. એમાં અજમો કે એવું કશું જ નહીં જાય હો, એટલે નાખવાનો નહીં. અને આ તમારે ગોળ એકદમ રાઉન્ડ બી કદાચ ના થાય તો વાંધો નહીં, કારણ કે બટાકું આવે ને એટલે પેલું થઈ જાય. આ છે આપણી સેવ બનીને તૈયાર. Bye friend.